રાજુલાના યુવકની રહસ્યમય હાલતમાં આત્મહત્યાનો બનાવ સામે આવ્યો. અમરેલીના રાજુલા તાલુકાના લીલાપીર ધારા વિસ્તારમાં યુવકની રહસ્યમય હાલતમાં આત્મહત્યાનો બનાવ સામે આવ્યો હતો. મૃતક યુવકને પીએમ માટે BHAVNAGAR સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે, જ્યાં પરિવારે ડેડ બોડી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. પરિવારજનો આરોપ છે કે આત્મહત્યા કરનાર રમેશ વેગડ નામના 35 વર્ષીય યુવકની કોઈએ હત્યા કરી છે. પતિ પત્ની બંને સાથે રહેતા હતા. એ સમયે પતિ પિયરમાં વેકેશન માટે ગઈ હતી. તે સમયે નિર્વસ્ત્ર હાલતમાં લાશ મળી હતી. મૃતકનો પરિવાર સુરત ખાતે સ્થાયી હતો. બનાવની જાણ થતાં પરિવારજનો BHAVNAGAR સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો.
તમારું નામ?
મારું નામ ભાવેશભાઈ ભોળાભાઈ વેગડ.
કયા ગામના છો અને શું ઘટના બની?
અમે રહી છીએ રાજુલા લીલાપીર ધારે અને હાલમાં સુરત હતા. અને સવારમાં અમને જાણ મળતા એમ થયું કે ભાઈને આ રીતના બનાવ બન્યો છે, તો અમે ત્યાંથી સવારમાં ત્યાં નીકળી ગયા હતા. 4 વાગે અહીંયા પહોંચ્યા હતા BHAVNAGAR. તો હવે એ લોકો અમે ત્યાં પહોંચ્યા નહોતા, એ પહેલાં ડેડ બોડી ઉઠાવીને સરકારી દવાખાનામાં રાજુલા લઈ ગયા. રાજુલા સરકારી દવાખાનામાં લઈ જઈ અને પછી BHAVNAGAR પીએમ કરવા લાવ્યા છે. અને અત્યારે એ લોકો અમને બોડી અમને સોંપે છે તો અમે ના પાડી છે.
તમને શું લાગે છે?
બોડી એ હાલતમાં હતી કે માથે હાવ નિર્વસ્ત્ર અને એક પણ કપડું માથે નહોતું.
તમને શું લાગે છે આમાં? શંકા હું?
અમને શંકા એ છે કે અમારી બાજુવાળાએ જે બધા બનાવ કરેલો છે.
બાજુ.